નમસ્કાર, Testy kitchen Gujarati માં તમારું સ્વાગત છે. તો આજ આપણે બનાવીશું વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય તેવી sabudana ni khichdi. જો તમને આ ફરાળી ખીચડીનો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો sabudana ni khichdi બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈશું. જેમાં બે કલાક પાણીમાં પલાળી રાખેલા સાબુદાણા છે, આ બાફેલા બટેકા છે જેને આપણે સમારી લીધેલા છે, આ લીલા મરચાં છે, આ ટમેટા છે, આ સિંગદાણા છે જેને આપણે અધકચરા ખાંડી લીધેલા છે, આ રાઈ છે, આ જીરું છે, આ હિંગ છે, આ હળદર છે, આ લાલ મરચું પાવડર છે, આ મીઠું છે, આ મીઠા લીમડાના પાંદ છે, આ ખાંડ છે અને આ લીંબુ છે. તો sabudana ni khichdi બનાવવા માટે આપણે સૌપ્રથમ ગેસને ચાલુ કરી લઈશું. અને આવી રીતના એક તપેલું લઈ લઈશું, જેમાં જરૂર પ્રમાણે તેલ લઈ લઈશું. તો આપણે આટલું તેલ લઈ લીધું છે. તો આ તેલને ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થાય એટલી વારમાં આપણે સાબુદાણામાંથી બધું જ પાણી કાઢી નાખશું. તો આવી રીતના બધું જ પાણી કાઢી નાખવાનું છે. તો આપણે સાબુદાણામાંથી બધું જ પાણી કાઢી નાખ્યું છે અને આવી રીતના એકદમ કોરા સાબુદાણા કરી નાખ્યા છે. અને આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તેમાં સૌ પ્રથમ થોડી રઈ નાખીશું. પછી થોડું જીરું નાખીશું. પછી થોડી હિંગ નાખીશું. પછી લીલા મરચાં નાખી દઈશું. પછી ટમેટા નાખી દઈશું. પછી મીઠા લીમડાના પાંદ નાખી દઈશું. હવે અધકચરા ખાંડેલા શિંગદાણા છે તે નાખી દઈશું. પછી થોડી હળદર નાખીશું. એકવાર હલાવી લઈશું. પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. પછી થોડું લાલ મરચું પાવડર નાખીશું.
પછી એકવાર સારી રીતે હલાવી લઈશું. હવે બાફેલા બટાકા એડ કરી દઈશું. એકવાર સારી રીતે હલાવી લઈશું. હવે થોડી ખાંડ નાખી દઈશું. પછી સાબુદાણા ઉમેરી દઈશું. અને સારી રીતે હલાવી લઈશું. એકદમ સારી રીતે હલાવી લઈશું. જો તમારે પણ વ્રત ઉપવાસ હોય તો આવી રીતના ખીચડી જરૂર ટ્રાય કરજો. ફરાળમાં ખાવાની બહુ જ મજા આવશે. ઉપરથી થોડું લીંબુ નીચવી લઈશું અને લીંબુ નીચવીને સારી રીતે હલાવી લઈશું. તો તૈયાર છે આપણે વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય તેવી sabudana ni khichdi. તો તમને આ સાબુદાણાની ખીચડીનો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.